નવસારીમાં સ્માર્ટ મીટરનો રહીશોએ ઉગ્ર વિરોધ કર્યો છે સાંતાદેવી રોડ પર ડીજીવીસીએલના અધિકારીઓ પોલીસને સાથે રાખીને સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચ્યા હતા અહીં આવેલું કામધેનુ પાર્ક સોસાયટી કે જ્યાં ડીજીવીસીએલના અધિકારીઓ સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચે એટલે રહીશોએ સખત વિરોધ કર્યો સ્માર્ટ મીટર ફેંકી દોના નારા લગાવ્યા હોબાળો મચાવ્યો પોલીસને સાથે રાખીને જે ડીજીવીસીએલના અધિકારીઓ આ સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચ્યા હતા તે લોકોનો વિરોધ જોઈ સ્માર્ટ મીટર લગાવવાનું કામ પડતું મૂકી ત્યાંથી રવાના થયા છે હું યોગેશભાઈ કામધેનુ પાર્કમાં રહું છું આજે જીબી વાળા સ્માર્ટ મીટર નાખવા માટે આવેલા છે જે અમે અગાઉ બે મહિના પહેલા અરજી આપેલી હતી એસ એમ રાણા સાહેબે અમને એમ કીધેલું કે અમે તમને અરજીનો જવાબ આપીશું હજુ સુધી એ અરજીનો જવાબ અમને મળ્યો નથી અને આ પાંચમી વખત એ લોકો અમને જાણ કર્યા વગર અંદર ઘૂસી જાય છે ગેટમાં એ કાયદેસર ગુનો કહેવાય આ પ્રાઇવેટ સોસાયટી છે અમને જાણ કરો અમે ના નથી કેતા અમારો સ્માર્ટ મીટરનો વિરોધ છે અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી અમને લેખિતમાં જવાબ આપો અમે પબ્લિક એ જ માગે છે કે લેખિતમાં જવાબ મળવો જોઈએ અને આ કોઈ ફરજિયાત નથી ગવર્મેન્ટે ફરજિયાત મીટર મંજૂર કરેલા નથી તો આ લોકો જબરજસ્તીથી પબ્લિક ઉપર ઠોપે છે બીજી વસ્તુ કે આ કામદેનુમાં રહેતી પબ્લિક એક નંબરની બે આપણે મધ્યમ વર્ગની છે

હજુ બિચારા હપ્તા નથી ભરી શકતા તો તમે આ રીતના હેરાન કરો છો સરકાર કે અમારી હાથ જોડીને એક જ વિનંતી છે અમારે સ્માર્ટ મીટર બહિષ્કાર કરીએ છીએ અમને સ્માર્ટ મીટર જોઈતા નથી અગાઉ બી અમે બે મહિના અગાઉ ત્યાં ગયેલા જીબી અમે એ જ કીધેલું સાહેબ કે અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી જેના બી નાખ્યા છે એને કાઢી લો તો સાહેબે અમને એમ જવાબ આપ્યો અમે તમારી લેખિતમાં જવાબ આપીશું હજુ સુધી સાહેબે જવાબ આવ્યો નથી નવ નંબર ની બિલ્ડિંગ માં રહું છું આજથી દોઢ મહિના પહેલા કામદેનું એપાર્ટમેન્ટના તમામ રહીશો સાથે જીબી ના કમ્પાઉન્ડમાં જઈને અરજી આપી હતી એ અરજીનો નો જવાબ હજુ સુધી આપ્યો નથી આપ્યો નથી તેના આધારે અમને આ ત્રીજી ચોથી વાર અમને હેરાન કરવા માંગ્યા મને સમજ જ નથી પડી કે આ લોકો અમને હેરાન કેમ કરવા માંગે છે શું અમે બધા ગરીબ છે એટલે હેરાન કરવા માંગે છે માલદારોને ને હેરાન કરો ને પેલા માલધારા ગેરેજ ઘેરે જઈને સ્માર્ટ મીટર લગાવો પછી ગરીબ ના ઘરે આવો અમે તો પંદર લાખ રૂપિયા ની બબ્બે લાખ રૂપિયા દોઢ દોઢ લાખ રૂપિયા મૂકીને અમે ફ્લેટ લીધો છે દર મહિને અમારે હપ્તા ભરવા છે અમારામાં મેન્ટેન્સ ના પૈસા નથી તો આ સરકાર ને અમે એટલું જ કે છીએ કે તમે ગુજરાત સરકાર માં આટલી મોટી મોટી વાતો કરો છો એના કરતા અમારા ગરીબો ને છે ને ગરીબો ને ઘેર ભરા ને અમે કરી દો એટલે બધાને કે તમે મીટર અમે મોફત આપ્યો ચાલો કાલે મોફત અમારે મીટર બિલ નહીં ભરવાના તમે અમે કાલે લગાવી દે ભાઈ મીટર ભર્યું ચાલો તમે એક કામ કરો તમે એક કામ કરો મીટરના પૈસા નહીં જોઈએ કાલે મીટર અમે લગાવી દે અમને બિલ તમારે તમારું બિલ માફ કરો બધા લગાઈ શકશે ગુજરાત સરકાર મોટી મોટી ગ્રાન્ટો ની વાત કરો છો આ વાત કરો છો તેવા આને આટલા લાખ આપવા અને આટલા લાખ આપ્યા કામ અમારા કામદેરો ને આપી દો પચાસ લાખ રૂપિયા તો અમે પાંચ મીટર કાલે લગાવી દે કેમ લગાવીએ કે અમારે બિલ નથી ભરવા ચાલો તમે સરકાર બિલ ભરો આ તો કઈ સરકાર છે સરકાર સાથે અમારે લડવાનું જ આવવાનું છે આ રીતે ગરીબ માણસોને હેરાન નહીં કરો જીદા આ ગરીબ માણસો જીદા રસ્તા પર આવશે ને ત્યારે ખબર નહીં કે શું થશે કાશ્મીરા પટેલ મારું નામ અને સાંદા દેવી રોડ કામધેનુ પાર્ક કામધેનુ પાર્ક અહીં બિલ્ડિંગ કામધેનુમાં સ્માર્ટ મીટર લગાવવા માટે આ લોકો ચાર થી પાંચ વાર આવેલા છે અમારે સ્માર્ટ મીટરનો વિરોધ એટલા માટે છે કે કામધેનુમાં જ એ લોકો ફર્સ્ટ ટાઈમ નાખવાના છે બીજે કશે એ લોકોએ નાખેલા નથી અને સરકાર માન્ય છે નહીં કે ભાઈ સરકારે ફરજિયાત નથી કીધેલું કે ભાઈ નાખવા જ પડશે અને આ પેપરમાં બી આવેલું છે અને બધે જ આવેલું છે તો આ લોકો આજે પોલીસ વાળા લઈને પણ આવેલા છે અને મીટર સ્માર્ટ મીટર નાખવા માટે લઈને આવેલા છે અને એમ કે અમે નાખી જ જઈશું તો આ તો સ્માર્ટ મીટર નાખશે હવે અહીંયા બધા ગરીબ પરિસ્થિતિવાળા લે છે બધા હીરામાં જાય છે હવે હીરામાં જતા માણસ પાસે અત્યારે તમને બધાને ખબર હશે કે હીરામાં મંદી ચાલે છે માણસ બિલ ભરશે કે આ લોકોના સ્માર્ટ મીટરના પૈસા ભરશે અને જેના ઘરે નખાયેલા છે તે લોકોને એ લોકો જવાબ દેતા નથી અત્યારે એ લોકો બધું કહીને નાખી જશે કે ભાઈ અમે તમને જવાબ દઈશું પછી જવાબ દેતા નથી સ્માર્ટ મીટર નાખવા અમારે નાખવા નથી કામધેનુમાં ફર્સ્ટ ટાઈમ એ લોકો નાખવા આવેલા છે અને એ લોકોને નવસારીમાં થી જ નાખવું છે પણ અમારે કામધેનુમાં નાખવા દેવા નથી અમારે સ્માર્ટ મીટર જોતા જ નથી આ છ વર્ષ જૂની બિલ્ડિંગ છે હજી તો છ વર્ષમાં મીટર બગડે નહીં હવે બાવીસ વર્ષ જૂની બિલ્ડિંગો છે ત્યાં કોઈ મીટર નાખવા જતા નથી અને હમણે એક મહિના દિવસ પહેલાં નવી બિલ્ડિંગ બનેલી છે દેવી રોડ પર ત્યાં કોઈએ નાખ્યું નથી સ્માર્ટ મીટર તો અહીંયા કેમ અમારો વિરોધ શાંતા દેવી માં આ કામધેનુમાં જે સ્માર્ટ મીટર નાખે છે ને તેના માટેનો જ છે એટલે અમારે સ્માર્ટ મીટર નો જ વિરોધ છે અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી કેમ મિડલ ક્લાસ ફેમિલી છે એટલા માટે તમે ધરાવી ધમકમીને નાખવા માંગો છો અમે ડરવાના નથી અને તમારે જો મીટર નાખવા હોય તો એ લોકો એમ કે છે કે આ અમારી આ અમારી પર્સનલ પ્રોપર્ટી કહેવાય આ મીટર અમારા પર્સનલ પ્રોપર્ટી કહેવાય તો પછી આ આ બિલ્ડિંગ ઘર જે અમારા છે તે અમારી પર્સનલ પ્રોપર્ટી છે સાહેબ તો અમે મિડલ ક્લાસ ફેમિલી કાંથી લાવવાના પૈસા ભરવા માટે એટલે ઘરના હપ્તા ભરીએ કે પછી આ અમે આ લોકોના બિલ ભરીએ પેલા તમે આખા હું એમ કે નવસારીમાં નાખો પછી તમે તમારે અહિયાં આવજો નાખવા માટે અમે તમને જ્યારે સરકાર માન્ય થશે અને અમને લિખિત આપજો કે સરકાર માન્ય છે ત્યારે અમે અમે ત્યારે અમારી મેરે લડશું બાકી અત્યારે અમારે મીટર જોઈતા નથી